વલસાડના રોલા ગામ ખાતેથી આજરોજ ગામની બહેનો, તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં છે. એ ગામની બહેનો અહીંયા રોલાથી સીધા શ્રી અયોધ્યા રામ જન્મભૂમિ પ્રવાસે જઈ રહ્યા છે. ત્યારે વાત કરીશું ગામની મહિલા સાથે. શું નામ છે તમારું?
પન્નાબેન સુમનભાઈ.
પન્નાબેન, શું કહેશો, આજે અ, અયોધ્યા જવા માટે નીકળો છો અહીંયાથી ત્યારે?
હા, બહુ ખુશી છે અમને આજે અયોધ્યા જવા માટે.
બરાબર, પહેલી વાર જાઓ છો?
હા હા, પહેલી વાર જાય છે.
બરાબર,
અમારા ચિંતનભાઈ સરપંચ અમને પહેલી વાર સારંગપુર, વીરપુર એમ સાત દિવસનો પ્રવાસ લઈ ગયેલા અને બીજી વાર ગોવાનો પ્રવાસ અમને પાંચ દિવસ, અને આ ત્રીજી વાર અમે અયોધ્યા દસ દિવસ માટે જાય છે.
દસ દિવસ, બરાબર.
હા,
શું નામ છે તમારું?
નીરુબેન નાનુભાઈ પટેલ.
નીરુબેન, શું કહેશો, તમે પણ ગોવાને અ, ત્યાં જઈ આવ્યા હતા?
હા, બધે ગયા.
કેવો હોય છે પ્રવાસ?
બહુ મસ્ત. અમને જમવાનું કે રહેવાનું કે કોઈ તકલીફ નહીં મળે, સરસ રીતે રહેવાનું, બધી સુવિધા.
બધી સુવિધાઓ સરસ હોય છે ને બધા બહેનો સાથે સંપીને જાઓ છો?
હા હા, બહુ મસ્ત.
કેટલા હશે તમે અંદાજિત બહેનો?
હા, એકસો ને દસ છે.
એકસો દસ બહેનો છે.
અમારા ચિંતનભાઈ, જીનલભાઈ અને અમારા રોલા ગામના બધા યુવાનોને અમે ખૂબ ખૂબ પ્રેમથી, દિલથી આભાર માનીએ છીએ.
જી, આપનું નામ?
સંગીતાબેન શૈલેષભાઈ પટેલ.
સંગીતાબેન, અહીંયાથી ગામમાંથી તમે જે પ્રવાસ જાઓ છો, ચિંતનભાઈને ગામના યુવાનો મોકલે છે, કેવો અનુભવ છે તમારો?
સારો પ્રવાસમાં સારો ને એનું બી જે સેફ્ટી છે તે સારી છે, બધું જ કે બધાને મોકલે, બધા જ વર્ગને, જે પૈસાવાળા, ગરીબ છે અને ત્યાં બી બધી સુવિધા કે અમને કઈ તકલીફ નહીં પડે.
જી, અને જ્યારથી અ, રામ મંદિર આપણું તૈયાર થયું, બધાનું સપનું છે કે જઈએ, અને આજે તમે અહીંયાથી જાઓ છો તો કેવું લાગે છે?
હા. હા, સારું લાગે છે, બહુ સરસ કે જવું જોઈએ. હમ.
બરાબર છે.
શું નામ છે આપનું?
અમીષાબેન કલ્પેશભાઈ.
અમીષાબેન, શું કહેશો, આજે ગામની બધી મહિલાઓ જાય છે અ, પ્રવાસે અને ગામના યુવાનો અને ચિંતનભાઈ જે અ, સફળતાપૂર્વક આ ટ્રીપનું આયોજન કરે છે ત્યારે?
હા, જે ચિંતનભાઈ જે આ કાર્ય કરતા છે એ સારું. બધી બહેનોનું કે જો મેં લઈ જામ કોઈથી નહીં જવાય ને આજે મારા થકે જવાય તો મને ખૂબ આનંદ થાય. ચિંતનભાઈ, જિન્નલભાઈ ને એ લોકો એવું આયોજન કરે છે કે કોઈને કંઈ તકલીફ નહીં પડે. પહેલે વર્ષે સારંગપુર, પાવાગઢ, ચોટીલા એ પ્રવાસ અમારો સફળ રહ્યો. ગોવા ગોવા તો ખૂબ સરસ, બધાને મજા આવી. પ્લેનને બી બધા પ્લેનમાં બેસ્યા.
અરે વાહ.
ચિંતનભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે બધી બહેનો ઘરે ઘરે કે અમે આવી રીતના પ્લેનમાં કે દિવસે બેસશું.
હા હા
હવે આ અયોધ્યા ખૂબ બધા આનંદમાં છે
અયોધ્યા હા
કે આવી રીતના ચિંતનભાઈને ખૂબ આભાર વ્યક્ત કરે છે કે સારું કામ કરે છે અને પૈસા બી બધો ખર્ચો, સગવડ એ બધું ચિંતનભાઈ જ કરે છે.
જી, ટોટલી ફ્રી છે.
હા,
બરાબર. શું નામ છે તમારું?
બહુ સરસ, લતાબેન.
લતાબેન, શું કહેશો તમે પ્રવાસ માટે ચિંતનભાઈ માટે?
બહુ ફાઇન. આવો પ્રવાસ કોઈ કરે નહીં મળે, કોઈ કોઈ કરાવે જ નહીં મળે એમ. આ ડોહા લોકોને કોણ લઈ જાય? કોણ લઈ જાય?
કોણ લઈ જાય?
ડોહા લોકોને કોણ હાચવે?
જવાબદારી કોણ લે?
જવાબદારી કોણ લે?
બરાબર
હે, આપણા ઘેરનું કોઈનો કોઈ નહીં લે, એટલી જવાબદારી લે.
બરાબર. જી,
એના જેવો માણસ કોઈ નહીં દુનિયામાં.
ઉંમરવાળા કે બધાને સાથ સહકાર આપે છે.
સરસ.
જે બી હોય તો મારા ગામના માણા એક સમાન, કોઈનો ભેદભાવ કરતા નથી. જિન્નલભાઈ, ચિંતનભાઈ આ જે બધા આયોજક છે ખૂબ સારું કરે છે. આવી રીતે કરતા રહીને દર વર્ષે આવા પ્રવાસનું આયોજન કરે ને અમારી બહેનોને હા નવી નવી જગ્યા જોવાની મળે.
દર વર્ષે લઈ જાય. ગામની મહિલાઓ સાથે વાત થઈ, ખૂબ જ ઉત્સાહ અને આનંદ છે એમનામાં. અને છેલ્લે જે એક માસીએ વાત કરી કે આજે અમને ઘરડા લોકોને કોણ લઈ જાય, પોતાના છોકરાઓ પણ કદાચ એટલી જવાબદારી લેતા નથી, ત્યારે આ વાક્ય એમણે કીધું ને તો મને શ્રવણની યાદ આવી ગઈ કે શ્રવણે પોતાના માતા પિતાને કઈ રીતે જાત્રા કરાવી હતી. તો એ રીતે આ ગામના યુવાનો અને ચિંતનભાઈ આજે ગામની મહિલાઓ અ, જે વૃદ્ધ છે અને જે બહેનો છે એમના માટે પવિત્ર અ, અયોધ્યા ખાતે રામ જન્મભૂમિના પ્રવાસનું જે આયોજન કર્યું છે, વાત કરીશું ગામના યુવાનો સાથે અને ચિંતનભાઈ સાથે. ચિંતનભાઈ, શું કહેશો, આજે જે અત્યારે જમાનો છે, અ, છોકરાઓ મોબાઈલ યુગમાં એટલે કે રીલ્સ બનાવવામાં અને બીજી બધી પ્રવૃત્તિઓમાં રત હોય છે, ત્યારે તમારા ગામના યુવાનોને તમે આટલું સારું સુંદર સામાજિક કાર્ય કરો છો?
અમારા ગામના યુવા ખૂબ ઉત્સાહિત છે અને અમે કોઈ પણ કામ લેવાથી અમને ખૂબ સહકાર આપે છે અને એ બધાના સહકારથી જ અમે લગભગ જોબ કાર્ડના બે પ્રવાસ કરાવ્યા હતા. એક દ્વારકા લઈ ગયા હતા અને નેક્સ્ટ ગયા વર્ષે અમે ગોવા ફ્લાઇટનો પ્રવાસ કરાવ્યો હતો. એ સફળ આયોજનના ભાગરૂપે આ વર્ષે અમે વિચાર્યું કે ચલો અયોધ્યા દર્શન કરાવીએ અને આ ગામના સરપંચ જિનલભાઈ, અમારો સુધીરભાઈ, જે બી સમીરભાઈ, બધાના સહકારથી અમે આ વર્ષનું આયોજન અયોધ્યાનું કર્યું છે અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ દસ દિવસનો પર્ય નવ નિર્વિઘ્ને પૂર્ણ થાય.
જી, અને ચિંતનભાઈ, અ, બહેનોએ કીધું કે દર વર્ષે અલગ અલગ જગ્યાએ, તો શું તમે દર વર્ષે એ લોકોને લઈ જશો?
પ્રયત્ન તો પૂરેપૂરો કરીશ અને આ લોકોનો સહકાર મળે તો સો ટકા લઈ જઈશું.
જી જી, આપનું નામ?
ડૉક્ટર જય.
ડૉક્ટર જય, અમને જણાવશો, પ્રવાસ જે છે, એકચ્યુઅલી પ્રવાસ કહીએ ને આપણે તો બહુ મોટી જવાબદારી થઈ જાય. આપણે ફેમિલીના ચાર મેમ્બર બી જતા હોય ત્યારે હેડ ઓફ the family પર બહુ જવાબદારી આવે, તો બે બસ આજે અહીંયાથી ઉપડવાની છે.
એકચ્યુઅલી મેડમ, હું રોલા ગામની વાત કરું તો રોલા ગામના વ્યક્તિઓ જે લોકો જાય છે તે અને કદાચ અહીંયા છે તે પણ બે રીતે ખૂબ જ લકી છે. નંબર એક કે એક તો રોલા ગામના વતની છે અને નંબર બે કે રોલા ગામની અંદર ચિંતનભાઈ, જીનલભાઈ જેવા એકદમ સેવાભાવી, પૈસા ખૂબ હોય, ઘણા લોકો પાસે આજે બહુ પૈસા છે, પણ ભાવના અંદરથી હોય ને કે અમારે મારા ગામના લોકોને કે જે લોકોની કોઈ કેપેસિટી નથી કે આવા પ્રવાસો કરી શકે. મનરેગાના જે બહેનો કે જે લોકોએ, હું મારી પોતાની વાત કરું તો આજ સુધી મેં પણ પ્લેનનું સફર કર્યું નથી, પણ આજે રોલા ગામમાં મારા ફ્રેન્ડ લોકો મને કહે છે કે તમારા ગામની અંદર આટલા પાવરફુલ કામો થાય છે, અમને એમ થાય છે કે આ ગામના વતનીઓ તો સારું. એટલે એવું જોવા જઈએ ને તો ચિંતનભાઈની ધગશ, જીનલભાઈ, સુધીરભાઈ, આ બધા યુવાનોનો ઉત્સાહ જ એવો છે કે અમારા ગામ માટે એવું કહેવાય કે રોલા ગામની અંદર કોઈ પણ કાર્ય હોય ને તો કોઈ દિવસ મુશ્કેલ બને જ નહીં. તો બહુ જ સરસ પ્રયાસ છે. ચિંતનભાઈને ગામ વતી હું પોતે આભાર વ્યક્ત કરું. બીજું કે એમની સાથે ગામ આખું હર હંમેશ રહેશે જ અને તમારા કોઈ પણ પ્રયત્ન હોય તો એને સફળ બનાવવા માટે આખું ગામ તમારી પાછળ છે.
જી સમીરભાઈ, શું કહેશો તમે આ પ્રસંગે, સૌ બહેનો અહીંયાથી ગઈ છે ત્યારે?
આ જે એમણે કીધું તે પ્રમાણે ત્રીજો પ્રવાસ છે અને ખૂબ જ સારી રીતે ભૂતકાળના પ્રવાસો થયેલા છે અને આ પ્રવાસ પણ સફળ થવાનો જ છે. આ સફળતાનું મુખ્ય કારણ એક જ છે કે રોલા ગામના જે યુવાનો છે એ ખૂબ જ સંગઠિત છે અને એકબીજા સાથે ખભે ખભા મિલાવીને કાર્ય કરી રહેલા છીએ ત્યારે આવી સફળતા મળે છે. આ સિવાય પણ એવો એક હાલમાં જ એક નવા ટ્રસ્ટનું, રોલા ગ્રામ વિકાસ ટ્રસ્ટ, રોલા ગ્રામ વિકાસ ફાઉન્ડેશનના નામથી એક ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરાવી રહેલા છે અને ત્યાર પછી એવો ઘણી બધી એક્ટિવિટી એની અંદર પણ કરવાના છે. એટલે આ રીતની પ્રવૃત્તિઓ ખરેખર ખૂબ જ સરાહનીય છે અને આવી પ્રવૃત્તિઓ થતી રહે તો એક છેવાડાના માનવી સુધી, જે મોદી સાહેબ કહે છે તે પ્રમાણે છેવાડાના માનવી સુધી વિકાસ અને એના ફળો પહોંચી શકે.
રોલા ગામની બહેનોને અને વૃદ્ધ માતાઓને આપણે સાંભળી અને ગામના યુવાનો જે ખૂબ જ મહેનતથી અને મહેનતની સાથે આપણે કહીએ કે પ્રેમપૂર્વક અને સફળતાપૂર્વક જે ટ્રીપનું આયોજન કરે છે, અને ચિંતનભાઈ, જે ગામની બહેને કીધું કે કદાચ ઘરના છોકરાઓ પણ આ જવાબદારી લેવા તૈયાર નથી અમને ઘરડાઓને લઈ જવા, તો ચિંતનભાઈ જે રીતનું આજે બીડું ઝડપ્યું છે, અને મેં આગળ પણ કીધું તેમ કે શ્રવણ કુમારની જ્યારે યાદ આવી જાય આપણને, શ્રવણે જેમ પોતાના ઘરડા માતા પિતાને જાત્રા કરાવી હતી એ રીતે આજે રોલા ગામના ચિંતનભાઈ કદાચ એક આદર્શ સાબિત થાય. અને એમની જે સમગ્ર ટીમ તમે મારી સાથે જુઓ છો કે આજે મેં કીધું તેમ કે ફેમિલી ટ્રીપ પણ કદાચ કરવી હોય ને તો એ ટફ થઈ જાય છે, કેવી રીતના જઈશું આમ તેમને. આજે ગામની આટલી મહિલાઓ, એકસો દસ જેટલી મહિલાઓ છે, બે બસ અહીંયાથી ઉપડવાની છે અને આ એમનો પ્રવાસ જે છે એ કન્ટિન્યુ પ્રવાસ છે, એવું નથી કે પહેલી વાર જાય છે, પરંતુ સૌ કોઈનું સપનું હતું ત્યારે રોલા ગામ એક આદર્શ ગામ બનીને અત્યારે સાબિત થયું છે. અને અયોધ્યાથી જ્યારે બહેનો વિઝિટ કરીને આવશે ત્યારે ફરી આપણે એકવાર એમની મુલાકાત લઈશું. દિશા દેસાઈ, Disha News, વલસાડ.